નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખૂબ જ સુંદર આયોજન દીપક ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું છે. તેમના દ્વારા ખૂબ જ સુંદર રીતે મેડિકલ ચેકઅપ કેમ્પ થઈ રહ્યો છે. આ મેડિકલ ચેકઅપ કેમ્પમાં ઊંચાઈ, વજન કરીને મેડિકલ કેસ બનાવી યોગ્ય ડોક્ટરો દ્વારા તમારી શારીરિક તકલીફ જાણીને અને એને અનુલક્ષીને યોગ્ય દવાઓ આપવામાં આવે છે, એ પણ કોઈ પણ જાતના રૂપિયા ચૂકવ્યા વગર. સાથે સાથે તમારું બીપી પણ માપી આપવામાં આવે છે. તો આવા ઉમદા કાર્ય કરવા માટે દીપક ફાઉન્ડેશનને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે માંડવી નીચે આયોજન થઈ રહ્યું છે ત્યારે મેલડી માતાના ટ્રસ્ટીઓ ભુલાભાઈ તથા હરીશભાઈ દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા આપવામાં આવી છે. કોઈપણ દર્દીઓને કોઈપણ યાદની આગળ પડતી નથી અને સાથે સાથે મીડિયા કવરેજ કરનાર બધા મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન કે તમારી જાગૃતતા અને વધુને વધુ લોકો આનો લાભ લઈ રહ્યા છે.
આ વડોદરા શહેરમાં ચાર દરવાજા વચ્ચે મંદિર આવેલું છે મેલડી માતાનું. ને વડોદરા શહેરમાં ચાર દરવાજા વચ્ચે મંદિર આવેલું છે ને વારંવાર દીપક ફાઉન્ડેશન તરફથી કેમ્પ રાખવામાં આવે છે. આજે બીજી ત્રીજી વખત કેમ્પ રાખવામાં આવે છે ને ભક્તો દર્શન કરવા આવે છે. અમે એને બધા પત્રિકા બધી વેચવામાં આવેલી 2-15 દાડા પહેલાં, ને ભક્તો એનો લાભ લે છે. ને ભક્તો એવા હોતા હોય છે કે એમની કંઈ પૈસા હોય છે પણ એનું સારવાર કરી શકતા નથી, એટલે મંદિર તરફથી, આ મંદિર મેલડી માતાના મંદિર તરફથી આયોજન કરવામાં આવેલું છે. મેડિકલ કેમ્પ તરફથી દીપક ફાઉન્ડેશન દર વર્ષે અમને સાથ સહકાર આપે છે ને એમને અમને હાથમાં લઈને અમે એનું કામનું નિવારણ લાવીએ છીએ અને ભક્તોને સારામાં સારી દવા મળે એવી અમે અપેક્ષા કરીએ છીએ ભક્તોને. બોલાભાઈ.
આજ રોજ તારીખ 20/5/2025ના રોજ માંડવી મેઇન ગેટ શ્રી મેલડી માતા ટ્રસ્ટના સહકારથી તેમણે ખૂબ જ સરસ જગ્યાઓને બધાનું આયોજન કરેલ છે અને મેઇન કેમ્પ, મેગા મેડિકલ કેમ્પનું આજરોજ આયોજન કરે છે, જે કેમ્પનો સમય સવારના 11 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધીનો રહેશે અને અત્યાર સુધી અહીંયા 50 જેવા લાભાર્થીઓએ લાભ લીધેલ છે. અને આ કેમ્પનું મેઇન આયોજક જીએસીએલ ફાઉન્ડેશન ટ્રસ્ટ વડોદરાના સહકારથી આ કેમ્પનું આયોજન કરેલું છે અને એના આયોજક દીપક મેડિકલ ફાઉન્ડેશન નંદેસરી છે.
આ માંડવી ખાતે પહેલી વાર છે કે આની પહેલા?
ના, આ માંડવી ખાતે દીપક ફાઉન્ડેશન તરફથી ત્રીજો કેમ્પ છે. એમાં માર્ચ મહિનામાં પણ આ સ્થળ પર જ મેડિકલ કેમ્પનું આયોજન કરેલ હતું. એમાં જનરલ ડૉક્ટર, આંખોની તપાસ, ચશ્મા વિતરણ, પછી લોહીની તપાસ, એ બધું સર્વ કેમ્પ રાખેલ હતો. અને આજે જે કેમ્પ રાખ્યો એ જનરલ કેમ્પ અને દવાનું વિતરણનું કેમ્પ રાખેલ છે. મારું નામ Jayraj Rao, hospital administrator, Deepak medical foundation.
જી મહારાજ, આજે આ દીપક ફાઉન્ડેશન દ્વારા જે બ્લડ ડોનેટનો કેમ્પ રાખવામાં આવ્યો છે, એ બાબતમાં શું કહેશો?
દીપક ફાઉન્ડેશને આજે સુંદર મેગા મેડિકલ ચેકઅપ કેમ્પ રાખેલો છે, જેની અંદર હાઇટ, વેઇટ માપી અને જનરલ ફિઝિશિયન દ્વારા જે જે પેશન્ટ છે એની તકલીફ જાણીને યોગ્ય દવાઓ આપવામાં આવે છે. સાથે સાથે બીપીનું પણ માપવામાં આવે છે કે જેથી કરીને આજે ગરમીના સમયમાં લોકોના બીપી વધી જતા હોય છે, તો એનું રેગ્યુલર ચેકઅપ થતું હોય, તેની સારવાર ને દવા યોગ્ય સમયે લઈએ તો બીજા પ્રોબ્લેમ ના થાય. તો આજે દીપક ફાઉન્ડેશને લગભગ ત્રીજી વાર મારી નીચે આ રીતે મેડિકલ ચેકઅપ કેમ્પ કર્યો છે. આની પહેલાંના પણ ચેકઅપ કેમ્પમાં બહુ મોટો જનસિદ્ધાંત મળેલો. આવા કેમ્પોથી મોટો લાભ શું થાય છે કે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ જે આવા સ્થળે આવે અને મેડિકલ ચેકઅપ કરાવે છે, એની સાથે એમને નિઃશુલ્ક દવા પણ મળતી હોય કે જેને લીધે એક વ્યક્તિનો જોવા જઈએ તો 500થી 600 રૂપિયાનો ખર્ચો.
તારીખ 20/5/2025ના રોજ સવારે 11 વાગ્યાથી 2 વાગ્યા સુધીનો માંડવી મેઇન ગેટ ખાતે શ્રી મેલડી માતા ટ્રસ્ટના સહસહકારથી જીએસીએલ ફાઉન્ડેશન ટ્રસ્ટ વડોદરા અને દીપક ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં જનરલ ચેકઅપ કરી રહ્યા છે અને દવાઓની નિઃશુલ્ક વિતરણ કરી રહ્યા છે. તો સર્વ ભાવિ ભક્તો તેમજ નાગરિકોને આ કેમ્પનો લાભ લેવા માટે નમ્ર વિનંતી. Jayraj Rao, hospital administrator, Deepak medical foundation.